પોતાના ઘરનો ઉમરો વટ્યો નથી. આપણી અસ્મિતાનું પ્રતીક એ માતાઓ બહેનો પણ જ્યારે આ મહાભારતના કુરુક્ષેત્રમાં ઉમટી પડી છે ત્યારે આપણે ઘેર બેસી રહીએ તો આપણે ક્ષત્રિય નથી, આપણે નમાલા છીએ. જરા આખોટા પડકાર આપતા રહેજો. આ તો યુદ્ધની શરૂઆત જ છે. જ્યાં સારું લાગે ને જે બી વક્તા બોલતા હોય તો પડકારો આપજો. કારણો પડવું નથી, એ વાક્યો બોલાય એવા નથી. પણ મિસ્ટર પરસોત્તમ રૂપાલા, તમે ખોટી જગ્યાએ હાથ મૂકી દીધો છે અને એનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો.